વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Ahmedabad શહેરના અનેક વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાથી લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Ahmedabad શહેરના ખરાબ રોડ રસ્તાની હાલત જોવા મળી રહી છે, જેમાં એપરલ પાર્ક મેટ્રો સ્ટેશન પાસે મોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન થયા છે. ખાડામાં વરસાદી પાણી ભરાતા હાલાકીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એપરલ પાર્ક સહિતનો જે મેટ્રો સ્ટેશનનો વિસ્તાર છે કે ત્યાં વરસાદી ખાડા પડી ગયા છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. અવરજવરમાં હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Ahmedabad શહેરમાં અનેક વિસ્તારોમાં આ રીતની ખરાબ રોડ રસ્તાની સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. એપરલ પાર્ક મેટ્રો સ્ટેશન પાસે મોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન થયા છે. ખાડામાં વરસાદી પાણી ભરાય છે, જેના કારણે લોકોની હાલાકી વધે છે. અકસ્માતોનો ભય પણ લોકોને સતાવી રહ્યું છે. આ ખાડામાંથી પસાર થવાનો વારો આવતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આગે તંત્રને ઉગ્ર રજૂઆત કરતા જોવા મળી રહ્યા છે. Ahmedabad શહેરમાં વરસાદના કારણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લોકો તંત્ર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે આ ખાડા પૂરવાની કામગીરી સત્વરે કરવામાં આવે અને રોડ રસ્તા જ્યારે બનાવવામાં આવે છે ત્યારે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવતું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો પરેશાન થયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. રોડ રસ્તા ઉબડખાબડ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, રોડ રસ્તાની હાલત ખરાબ જોવા મળી રહી છે, શું કહેવું છે Ahmedabad વાસીઓનું?
જી અન્વી, જે ચોમાસું આવે એટલે જે સ્માર્ટ સિટી જે Ahmedabad છે તે Ahmedabad શહેરમાં પાણી ભરાવાની સાથે જે રસ્તા છે તે રસ્તાની સમસ્યા સર્જાય છે. આજે Ahmedabadના જે રસ્તાઓની વાત કરવામાં આવે તો જે મોટાભાગના રસ્તાઓ છે જ્યાં ખાડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે, ક્યાંક નાના તો ક્યાંક મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળે છે. હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. જે આ દ્રશ્યો છે તે એપરલ પાર્ક જે મેટ્રો સ્ટેશન છે તે મેટ્રો સ્ટેશન પાસેનો જે આ રોડ છે કે જ્યાં નાના મોટા જે ખાડા છે તે ખાડા પડી ગયા છે અને જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને આવા ખાડામાંથી પસાર થવું પડે છે. ક્યાંક અકસ્માત પણ થાય છે. જ્યારે વરસાદ આવે છે ત્યારે આ રોડ પર પાણી ભરાઈ જાય છે, મેટ્રો સ્ટેશન પાસે પણ પાણી ભરાઈ જાય છે અને આથી જ જે હાલાકી છે તે હાલાકીમાં વધારો થાય છે. લોકો કહે છે કે આ ખાડા છે તે ખાડા ક્યારે પૂરાશે? વાત કરીશું વાહન ચાલકો સાથે. આપનું નામ?
પંકજભાઈ.
પંકજભાઈ, જે ખાડા છે અહીંયા પડેલા જોવા મળી રહ્યા છે, ક્યાંક મોટા ખાડા પણ છે, ક્યાંક નાના ખાડા પણ છે, કઈ રીતે જુઓ છો ખાડા?
દિવસમાં મારે 2-3 વખત નીકળવાનું હોય છે. ખાડામાં તો એટલો પ્રોબ્લેમ થઈ ગયો કે આવતા જતા થઈ જાય છે, એક પ્રોબ્લેમ થઈ જાય છે અને સમય એટલો બરબાદ થાય છે કે ના પૂછો વાત. અને કોર્પોરેશન આપણે ખાડાઓનું જાટ બની ગયું તો એવું લાગે છે.
સ્માર્ટ સિટી કે છે Ahmedabad, કેવું લાગે?
ચોમાસામાં તો સ્માર્ટ સિટી ગાયબ જ થઈ ગયો એવું લાગે છે.
ગાયબ થઈ ગઈ છે સ્માર્ટ સિટી.
ચોમાસામાં સ્માર્ટ સિટી કોઈ પણ જગ્યાએ
અને આ પાણી બી ભરાઈ જાય છે.
પાણી ભરાઈ જાય છે. એપરલ પાર્ક છે, આ રેલવે સ્ટેશન, ત્યાં પણ પાણી ભરાઈ જાય છે. આવતા જનાર પેસેન્જરોને પ્લેટફોર્મની અંદર કઈ રીતે જવું એ બહુ હાલાકી પડે છે.
અન્ય એક વ્યક્તિ છે, આપનું નામ? અંકલભાઈ, શું કહેશો, ખાડા પડ્યા છે અહીંયા, મોટા મોટા ખાડા છે, નાના બી ખાડા છે, હાલાકી પડી રહી છે, તમને કઈ રીતની મુશ્કેલી પડે છે?
તકલીફ તો બહુ પડે છે. આમાં ટ્રાફિકની વધારે તકલીફ પડે છે, લોકોના નોકરી જવાની તકલીફ પડે છે અને આ તો નિકાલ કોઈ આવતો નથી. વરસાદ જેમ જેમ આવે એમ તકલીફ વધતી જ જાય છે. આ ખાડા તો વર્ષોથી, મતલબ બ્રિજ બને ત્યારનું મને ખબર છે ત્યાર સુધી આ રીતની હાલત જ છે, કોઈ નિકાલ આવતો નથી. અને બીજું કે કોઈ મોટું વાહન નીકળી જાય તો પછી નાના વાહનોને વધારે તકલીફ પડે છે.
અચ્છા, વર્ષોથી આ સમસ્યા.
આ સમસ્યાને કોઈ નિકાલ આવતો નથી. અહીંયાથી છેક સુધીનો પટ્ટો જોઈએ તો તમે છેક રબારી કોલોની સુધી આ રીતે ખાડા બધું આવી છે, ફરક પડતો નથી.
તો તમને લાગે છે કે ખાલી વાતો જ કરવામાં આવે છે તંત્ર દ્વારા?
વાતો તો અમે એવું છે કે વાતો જેવું જ છે એમ કહીએ તો ચાલે, કારણ કે આનો કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નથી. હજુ તમે તમારા ગયા પછી આ વસ્તુ મહિના પછી આની આ જ હાલતમાં રહેવાની છે, કઈ ફરક પડવાનો નથી.
એટલે બહેરું છે તંત્ર.
તંત્રનું તો કંઈ કહેવા જેવું જ નથી. તંત્ર એનું કામ કરે છે કે નહીં એ જ ખબર પડતી નથી.
ભાઈ, તમે શું કહેશો, કઈ રીતની સમસ્યા છે ખાડાને કારણે?
કાઉન્સિલર લોકો અહીંયાના પૈસા લઈને આ લોકો રોડ કઈ કરાવતા નથી. કાઉન્સિલર લોકો આપણે જગદીશભાઈ રાજપૂત છે, પછી આ દંભાઈ લોકો છે, આ બધા કઈ કરતા નથી. અમરાઈવાડી આ રોડમાં જે આ લોકોએ ખાડાનો અમે બધાએ જાણ કરી હતી, અમરાઈવાડીના રહીશોએ, ન્યૂ ક્વાર્ટરના રહીશો બધાએ જાણ કરી હતી કે આ રોડનું હરખું કરાવો, પણ આ રોડ હરખું કરાવતા નથી. આ લોકો બધાએ પૈસા લઈને લોકોના ઘર ભરી દીધા છે, પણ આ લોકો અમને વોટિંગ બધા કહે છે, પણ અમે વોટિંગ કરીએ છીએ તો એવું કહે છે, અમે કીધું કે અમારે આ રોડના બોર્ડ હરખું કરો, પણ આ લોકો કરતા.
ખાડાને લીધે કેવી રીતે તમને મુશ્કેલી?
પણ અમારે રોજ નોકરી ધંધે જવાનું હોય છે, તો આ લોકોને નોકરી અમે જાણ બી કરી કોર્પોરેશનમાં કે સાહેબ કે આ બધું રોડના બોર્ડ કરાવો, પણ આ લોકો કરાવતા નથી.
તો તમે જોયું તે રીતે કે જે મેટ્રો સ્ટેશન એપલ પાર્ક છે, તે એપલ પાર્ક પાસેનો જે રોડ છે તે રોડ બિસ્માર જોવા પડી રહ્યો છે. જે સ્થાનિકોનું માનીએ તો દર વર્ષે અહીં આ રોડની આ સ્થિતિ સર્જાય છે. વરસાદ આવે એટલે અહીંયા ખાડા છે તે ખાડા સર્જાય છે અને પછી થીગડા મારવામાં આવે છે અને ત્યારબાદ વરસાદ પતે પછી રોડ પર રિસર્ફેસ કરવામાં આવે છે, પરંતુ પાછો જયારે ચોમાસું આવે છે ત્યારે ફરી આ ખાડાના સામ્રાજ્ય જોવા મળે છે. એટલે કહી શકાય કે જે વરસાદની સિઝન એટલે કે જે ચોમાસાની સિઝન છે તે શહેરીજનો માટે છે તે હાલાકીની સિઝન સાબિત થાય છે.
જી, આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા.
જી અંકુર.